ચોમાસામાં વરસાદી પાણીનો ઝડપી ઝડપી નિકાલ થાય તે માટે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન પ્લાન તૈયાર કરવામાં આવે છે, જે અંતર્ગત કેનાલો અને ભૂગર્ભ ગટરની સફાઈ, રસ્તાનું સમારકામ વગેરે જેવા કામ પણ કરવામાં આવે છે. પણ પાટણ નગરપાલિકા દ્વારા આ પ્રી મોન્સૂન ફક્ત કાગળમાં દર્શાવવા માટે જ તૈયાર કરાયો હોય તેવું લાગી રહ્યું છે. પાટણના આનંદ સરોવર વિસ્તારમાં આવેલી કેનાલમાં કચરાના ઢગ અને વનસ્પતિનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત ખુલ્લી ભૂગર્ભ ગટરોમાં પણ સાફ સફાઈ ન થવાથી ચોમાસામાં ગટરો ઉભરાવવાની સમસ્યા અનેકવાર સર્જાતી રહે છે, જેને કારણે આનંદ સરોવર વિસ્તારમાં આવેલી 30થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાઈ જતા હોય છે તથા રોગચાળો ફાટવાને કારણે પણ રોગચાળો ફાટવાનો પણ લોકોમાં ભય રહેતો હોય છે અને આ રોગચાળો ફાટવાના કારણે લોકો પણ બીમાર થતા હોય છે. પાલિકા દ્વારા હજુ પણ કેનાલો અને ગટરોની સફાઈને લઈને કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા લોકો દ્વારા કેનાલો અને ગટરોની સફાઈની માંગ તીવ્ર બની રહી છે. જો કે આ સફાઈ કાગળ પર તો થઈ ગઈ છે, પરંતુ શહેરમાં, જિલ્લામાં અને વિસ્તારોમાં જોવા નથી મળી.
નગરપાલિકાનું કામ અત્યારે સંપૂર્ણપણે શૂન્ય છે. દેશમાં સૌથી વધુ બહુમતી ધરાવતા પક્ષની અહીંયા નગરપાલિકામાં સત્તા હોય અને છતાંય આવી ગંદકીના ઢગ હોય, જ્યાં જુઓ ત્યાં ઢગલા છે.
અહીંયા પાણી બેક મારી રહ્યું છે. અમને બહુ જ તકલીફ પડી છે. મચ્છરનો ઉપદ્રવ છે, પરેશાન થઈ ગયા છીએ, પણ કોઈ સાંભળતું નથી.
ચોમાસા પૂર્વે પાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાન ઘડવામાં આવે છે, પરંતુ મારી પાસે દ્રશ્યો બતાવવા માંગીશ કે ચાલુ સાલે ચોમાસું વહેલું હોવાની તંત્ર વાત, હવામાન વિભાગ વાત કરી રહી છે અને બીજી બાજુ જે રીતે પાટણ પાલિકાનો જે પ્રી મોન્સૂન પ્લાન છે તે માત્ર કાગળ ઉપર હોય એ રીતના દ્રશ્યો સમગ્ર જિલ્લાની અંદર જોવા મળી રહ્યા છે. આપ જે તે કેનાલના દ્રશ્યો જોઈ શકો છો, તે આ કેનાલનું પાણી ગુંગળી તળાવમાંથી વસ્ત્રાલ તળાવમાં ઠાલવવા માટે થઈને કેનાલ બનાવવામાં આવી હતી, પરંતુ અહીંયા ગંદકીના થર બાજેલા આજે પણ જોવા મળી રહ્યા છે. તેના કારણે આજે કેનાલનું પાણી બેક મારી ફરી એક વખત ગુંગળી તળાવની અંદર આવે છે અને તેને લઈને ગુંગળી તળાવની આસપાસની જે 20થી વધુ સોસાયટી છે, દર સાલ ચોમાસાની અંદર પાણીની અંદર ડૂબી જાય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. Bharat Prajapati, Sandesh news, Patan.